દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો india news gujarat. રાજ્યના ખાસ તમામ સમાચારોની શરૂઆત કરીએ. valsad જિલ્લામાં સતત મેઘમહેરને કારણે અંતરિયાળ પહાડી વિસ્તારોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. ધરતી પર હરિયાળી ઓઢણી બિછાવી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે. કપરાડાના રોહિયાણ તલાટ ગામ નજીક આવેલા જાણીતા પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારમાં સુંદર નજારો જોવા મળે છે. પાંચ પાંડવ કુંડ અને પથરાળ ખડકોમાંથી વહેતી કોલક નદીનો અદ્ભુત અવકાશી દ્રશ્ય સામે આવ્યા છે. આ આકાશી દ્રશ્યોમાં ખડખડ વહેતી કોકલ નદી અને પાંચ પાંડવ કુંડના દ્રશ્યો જાણે કોઈ ચિત્રકારે કેનવાસ પર કંડાર્યા હોય તેવા અદ્ભુત લાગી રહ્યા છે. કપરાડા રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે, જ્યાં સરેરાશ 125 ઇંચથી વધુ વરસાદ વરસે છે. આથી ચોમાસાના ચારેય મહિના આ વિસ્તારમાં નાના મોટા નદી, ઝરણા, ડુંગરોમાંથી વહેતા જોવા મળે છે. ત્યારે રોહિયાળ તલાટ નજીક આવેલા આ પ્રસિદ્ધ પાંચ પાંડવ કુંડનો નજારો છે. આ આકાશી દ્રશ્ય કોઈ પણ પ્રકૃતિ પ્રેમીના મન મોહવા કાફી છે. ન માત્ર રોહિયાળ તલાટ ગામ પરંતુ સમગ્ર કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવો જ સુંદર નજારો જોવા મળે છે. ત્યારે પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારના આ અવકાશી દ્રશ્યો લોકોનું મન મોહી રહ્યા છે. પાંચ પાંડવ કુંડ નજીક કોલક નદીના કિનારે પ્રકૃતિના ખોળે સમય વિતાવવા અને બાળકોના રમવા માટે સાધનો પણ હોવાથી આખો દિવસ અહીં પરિવાર સાથે શાંતિથી પસાર થઈ શકે છે. આથી દર વખતે ચોમાસામાં મોટી સંખ્યામાં લોકો આ સુંદર નજારાને માણવા અહીં પહોંચે છે.
વરસાદી સમયની અંદર જે કપરાડાના પહાડી વિસ્તાર જે હોય તે વિસ્તાર જે નજારો છે તે કંઈ અલગ જ દેખાતો હોય છે. હાલ અમે આવ્યા છે રોહિયાળ તલાટ ગામની અંદર. અહીંના ગામના જે માજી સરપંચ છે એમની સાથે જ વાત કરીશું કે આ ગામ કયું છે ને અહીંયા જોવાલાયક સ્થળ તે શું કહેવામાં આવે છે.
મારું નામ મુકેશભાઈ ધનજીભાઈ ગાવિત, ગામ રોહિયાલ તલાટ. અહીં વર્ષો જૂના બાપ દાદાથી આગળના પાંડવો અહીંયા આવીને રહેલા એવી કંઈ માન્યતા છે અને તે હજુ પણ એને એક પ્રાચીન તરીકે એમ અહીં માન્યતા છે. અને સરકારશ્રીએ અહીં પર્યટન સ્થળ તરીકે વિકસાવ્યું છે અને લોકો શનિ રવિમાં મજા માણવા માટે, નજારા જોવા માટે અહીં આવે છે. અને તંત્રએ આ જે પ્રવાસી લોકો આવે છે એમને સુરક્ષા માટે કોઈ ગાર્ડ કે નોટિસ બોર્ડ અથવા રેલિંગ વ્યવસ્થિત કરે તો લોકોની સુરક્ષા થઈ જાય, જેથી અગાઉ જે બનાવ બનેલો તેવો બનાવ બની ન શકે.
અહીંયા તમે જોઈ શકો છો કે આ ભાઈ કહે છે કે અહીંયા પાંચ પાંડવ જે કુંડ આવેલો છે કે જે ગામના લોકો ધારકુંડ નામે પણ ઓળખતા હોય છે. એ પાંચ પાંડવ કુંડ જે છે એ ચોમાસા દરમિયાન જે અત્યારે નથી દેખાતા, પરંતુ જે ઉનાળા દરમિયાન જે પાંચ પાંડવ કુંડ છે એ પાંચ પાંડવ કુંડો દેખાતા છે. અને જે સરકાર દ્વારા તમે જોઈ શકો કે સામે એક પ્રવાસી સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું છે. ત્યાંથી લોકો એ જે કુદરતી નજારો છે એ કુદરતી નજારોનો અહીં મજા માણતા હોય છે ને જે શનિ રવિની રજા હોય છે ત્યારે અહીંયા પ્રવાસી લોકો આવતા હોય છે ને જે આ રમણીક વાતાવરણ છે એ રમણીક વાતાવરણની મજા માણતા હોય છે. જગદીશ બોંગે, રોહિયાળ તલાટ ગામ, કપરાડા.
સરકાર દ્વારા ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન વગર